હાથીખાનામાં અંજીર લેવા માટે ગયેલા એક વેપારીને હાથીખાનાના વેપારીએ કેમિકલવાળા અંજીર પધરાવી દેતા ગ્રાહકે ખોરાક શાખાનો સંપર્ક કર્યો હતો. ભોગીલાલ વી પટેલ નિવૃત્ત શિક્ષણ ખાતા કોઠીમાં નોકરી કરતા હતા. તેઓ હાથીખાનામાં ઘર માટે અંજીર લેવા માટે ગયા હતા. તે બાદ ઘરે આવીને રાત્રે ત્રણ અંજીર પાણીમાં પલાળીને સવારે તેનું પાણી પીવા જતા પાણીમાં કેમિકલ જેવું લાગતું હતું. તેઓ સીધા વડોદરા મહાનગર સેવા સદનના આરોગ્ય અધિકારી મુકેશ વૈદ્યની ઓફિસમાં પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી કે હાથીખાનાની એક દુકાનમાંથી ખરીદેલા અંજીરમાં કેમિકલ જેવું હોય તેમ લાગી રહ્યું છે. અધિકારીએ લેબોરેટરીમાં મોકલી આપીશું અને રિપોર્ટ આવશે ત્યારે તેની ઉપર એક્શન લેવામાં આવશે તેવું આશ્વાસન આપીને ઓફિસેથી રવાના કરી દેવામાં આવ્યા હતા.
પર જ છે આગળ વળાંક લેતા પહેલા આરોગ્યની ઓફિસે.
શા માટે આવ્યા છે?
આ ફરિયાદ કરવા, અંજીર ખરાબ આવ્યા છે એટલે.
શા શું કીધું સાહેબે? શું કીધું સાહેબે?
હે સાહેબે કીધું લેબોરેટરીમાં જાઓ કાલે અગિયાર વાગે અને ત્યાં ટેસ્ટ કરાવો, પછી રિપોર્ટ આવે અને પછી એક્શન લે.
શું કીધું? બરાબર છે. તમારું નામ શું?
ભોગીલાલ વી પટેલ, નિવૃત્ત શિક્ષણાધિકારી, ક્લાસ વન અધિકારી.
ક્યાં રહેવાનું? નિવૃત્ત શિક્ષણ અધિકારી.